હેલો વિદ્યાર્થી મિત્રો, તો સ્વાગત છે નવા વિડીયોમાં. તો હવે આમાં જોઈશું આપણે ક્રમિક આકૃતિઓ. તો જુઓ, અહીંયા શું થાય છે? તો કે નીચે એક, બે, ત્રણ, ચાર અને ઉપર એક લાઈન છે, પાંચ છે ટોટલ. તો નીચે ઘટે છે, ઉપર વધે છે. તો અહીંયા ચાર છે, અહીંયા એક છે, એક, બે, ત્રણ, અહીંયા બે છે, બરાબર? એક, બે, એક, બે, ત્રણ. તો શું થશે હવે? અહીંયા અહીંયા એક ઓછી થશે અને અહીંયા એક વધારો, આ ત્રણ હતું તો અહીંયા ચાર. તો એ રીતનું છે. પહેલાં તો આ અને આ એક એક છે એટલે આ બે કેન્સલ. પછી જોઈશું એક, બે અને ત્રણ, તો આ કેન્સલ થઈ જશે. એક, બે, ત્રણ અને ચાર, તો જવાબ શું આવશે? સી. હવે જો આની અંદર શું છે? તો કે એક ષષ્ટકોણ આપેલું છે જેમાં છ ખૂણા છે અને છ બાજુઓ છે, બરાબર? અને એક આ રીતનો આગળ એક બે રેખાખંડ આપેલા છે. હવે શું થાય છે? તો કે આનું શું થાય છે? તો કે રોટેશન થતું રહે છે. હવે જો પહેલું રોટેશન અહીંયા આવ્યું, પછી અહીંયા આવ્યું, તો હવે ક્યાં આવશે? અહીંયા આવશે આ રીતનું. તો આ રીતનું પહેલાં તો આ ખૂણો જોઈશું આપણે. તો કે આ નથી, આ પણ નથી અને આ પણ નથી, બરાબર? તો એક આ છે, તો જવાબ શું આવશે? એ, બરાબર? હવે જુઓ, હવે શું છે? ત્રિકોણ છે. તો શું છે? Plus minus multiply, plus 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 minus multiply, plus minus ગુણાકાર, બરાબર? મલ્ટીપ્લાય કહીએ કે ગમે તે. તો શું થાય છે? તો પ્લસ માઇનસનું રોટેશન થાય છે, પણ અંદર કંઈ જ ફેર થતો નથી. અને જો અહીંયા છે, ઉપર આવતું નથી, એટલે પહેલાં તો આ બે કેન્સલ કરી દેવાના, બરાબર? પછી રહ્યું શું? તો કે શું થાય છે? પ્લસ માઇનસ મલ્ટીપ્લાય. તો આ વખતે પ્લસ અહીંયા આવશે, અહીંયા માઇનસ આવશે અને અહીંયા મલ્ટીપ્લાય આવશે. તો આ રીતનું છે. તો કે પ્લસ માઇનસને મલ્ટીપ્લાય છે. જવાબ શું છે? સી. આમાં ડીમાં શું છે? બે ક્રોસ થાય છે અને બે પ્લસ અને મલ્ટીપ્લાય બે જ છે એટલે ઓકે. હવે જુઓ, આની અંદર શું થાય છે? તો કે પહેલાં ગોળ રાઉન્ડ શેપમાં છે, હા. પછી શું છે? તો કે ચોરસ શેપમાં છે આ રીતનું, તો કે હા. પછી શું છે? તો કે આ રીતના લાઈનો આડી આપેલી છે, હા. હવે અહીંયા જુઓ તો પહેલાં લાઈનો આડી આપેલી છે, તો એ તો આવશે જ નહીં. કેમ? કેમ કે દર વખતે શું થાય છે? ચેન્જીસ થાય છે, બરાબર? અહીંયા ઊભી છે એ બી ચેન્જીસ નહીં આવે અને અહીંયા રાઉન્ડ શેપ પણ નહીં આવે. ડાયરેક્ટ જવાબ ડી ઉપર આવી જઈશું. હવે બીજો ક્લુ છે, તો કે જો આ જે શેપ છે એનો ચેન્જીસ થઈને અહીંયા આવે. જો અહીંયા, અહીંયાથી અહીંયા આવ્યું, અહીંયાથી અહીંયા આવ્યું, બરાબર? જો અહીંયાથી અહીંયા ગયું, અહીંયાથી આ રહ્યું અહીંયા જશે, અહીંયાથી આ જશે અહીંયા, તો જવાબ તો અહીંયા આવશે. તો પહેલાં તો આ નીકળી જ જશે એમનામ જ. અને શું છે? તો કે અંદર એકે રિપીટ થતું નથી, તો આ બધો કટ ભાગ આવશે.
હવે જુઓ, લાસ્ટમાં શું છે? બે તીર એકબીજાની વિરુદ્ધ છે. પછી શું થાય છે? તો કે આ તીરનું સહેજ આ બાજુ રોટેશન થાય છે પિસ્તાલીસ ડિગ્રી, એટલે શું થાય છે? તો કે વચ્ચે લાઈન આવે છે. પછી શું થાય છે? તો કે હજી પિસ્તાલીસે શું થાય છે? રોટેશન. ત્યારે શું થાય? બે લાઈન. તો હવે જ્યારે પિસ્તાલીસે રોટેશન થશે તો આ રીતનું થઈને એક, બે અને ત્રણ, આ રીતની ત્રણ લાઈનો આવશે. તો આ એક બે કેન્સલ, એક બે ત્રણ, એક બે ત્રણ, એક બે અને ત્રણ. હવે આ રીતની સીધી જોઈએ આપણે તો આ ત્રાસી પણ કેન્સલ અને આ તીર આ રીતનું, તો આ તીર ઊંધું છે તો આ પણ કેન્સલ. જવાબ શું આવશે? ડી. હવે શું છે? તો કે જુઓ, અહીંયા શું છે? એક રેખા છે. પહેલાં તો આ ચોકડી છે, એક બાજુ વર્તુળ છે અને એક બાજુ ધજા ટાઈપ છે, તીર ત્રિકોણ, બરાબર? હવે એક બાજુ રેખા અને એક બાજુ ચોરસ, તો આનું શું થાય છે? રોટેશન થાય છે. જુઓ, અહીંયાથી આ અહીંયા આવ્યું તો આ ઉપર ગયું, ત્યાંથી શું થયું? આવી રહ્યું આની જગ્યા જ્યારે અહીંયા આવ્યું તો અહીંયાથી આ ગયા અહીંયા. તો હવે શું થશે? આનું અહીંયા આવશે તો કે આ રીતની રચના થશે, આની આ બાજુ આવશે, આ રહ્યો ભાગ આમ ઉપર આવશે, બરાબર? તો પહેલાં તો આ રીતની રચના હોય, એક આ છે, આ તો છે નહીં, આ પણ છે નહીં અને આ પણ નથી, તો ડાયરેક્ટ જવાબ એ આવી ગયો એક ઉપર જ. હવે જુઓ શું છે? વર્તુળ છે, વર્તુળનું અડધું થયું, પછી એનો ચોથો ભાગ થયો. હવે ચોથા ભાગનું પણ અડધું થશે એટલે શું આવશે? તો કે જુઓ, આ ચોથો ભાગ છે, આ બંને અડધા અડધા ભેગા, અરે બંને અડધાના અડધા, ચોથા ભાગના અડધા ભેગા કરીએ તો અડધો ભાગ થઈ જાય આ. પછી આ તો આખે આખું અડધું જ છે અને આ શું છે? તો કે એનું અડધાનું ચોથા ભાગનું પણ અડધું, એટલે જવાબ શું આવશે? એ. હવે જુઓ, આની અંદર શું છે? ષષ્ટકોણ છે અને કોઈ એક ભાગ શું છે? પ્રકાશિત, અરે કટ ભાગ છે, બરાબર? તો જુઓ, હવે આનું રોટેશન થઈને અહીંયા આવ્યું તો આવ્યું, અહીંયાથી આનું અહીંયા આવ્યું તો આવ્યું. હવે આનું શું થશે? તો અહીંયા રોટેશન થશે. પહેલાં આ તો જતું જ રહેશે, આ પણ જતું રહેશે અને આ પણ જતું રહેશે, તો જવાબ શું આવશે? સી, બરાબર? હવે જુઓ, આની અંદર શું છે? તો કે ત્રિકોણ, ચોરસ, ચતુષ્કોણ, ચોરસ અને વર્તુળ. હવે આ ત્રિકોણ ક્યાં આવ્યું? અહીંયાથી અહીંયા, એટલે આ બાજુ રોટેટ કર્યું. હવે શું થાય છે? એનું એ ત્રિકોણ પાછું અહીંયા આવે છે, બરાબર? તો હવે આ ત્રિકોણ પાછું અહીંયા જશે તો ત્રિકોણ ક્યાં આવશે? આ બાજુ, બરાબર? તો અહીંયા ચોરસ પહેલાં નીકળી જશે, આ ત્રિકોણ, આ ત્રિકોણ અને આ ત્રિકોણ છે, પણ આ કેવા છે? એકબીજાની વિરુદ્ધ, એટલે આ પણ નીકળી જશે. હવે જોવાનું તો કે વર્તુળ ક્યાં આવશે? તો કે ત્રિકોણની પછી, તો ત્રિકોણની પછી આવવા જોઈએ વર્તુળ, તો જવાબ બીમાં છે. તો કે હા, અહીંયા શું છે? ત્રિકોણની પહેલાં, તો જવાબ સી આવશે નહીં. હવે છે તો કે એક ચોરસ આપેલું છે, એ ચોરસમાં એક બાજુ શું છે? વર્તુળ છે. પછી શું થાય છે? અને બીજી બાજુ આપેલી છે ચોકડી, બરાબર? હવે એવી ને એવી જ આકૃતિ આપણને ત્રીજામાં આપેલી છે, તો કે હા, એક બાજુ વર્તુળ, એક બાજુ ચોકડી, અંદર શું છે? ચોરસ અને ત્રિકોણ. આ બંનેના સ્થાન બદલાય છે અને આ બંનેના બદલાય છે. તો અહીંયા શું થશે? ત્રિકોણ ઉપર અને ચોરસ નીચે. ત્રિકોણ ઉપર હા, આ કેન્સલ, ત્રિકોણ ઉપર હા, ત્રિકોણ ઉપર હા, નીચે ચોરસ, ચોરસ બહારની બાજુ આવશે તો અહીંયા નથી, એટલે આ પણ કેન્સલ, આ છે અને આ પણ છે, બરાબર? હવે શું થાય છે? તો કે આ રહ્યું ક્રોસ, અરે વર્તુળ અને ક્રોસ, આ બંનેનું શું થાય છે? રોટેશન થાય છે અંદરો અંદર. અહીંયા શું થાય છે? અંદર છે, અહીંયા બહાર છે, એટલે જવાબ શું આવશે? સી. હવે જો આની અંદર શું છે કે નદીના પ્રવાહની જેમ બે બે લાઈનો દોરેલી છે, તો કે હા, એ બંને લાઈન કેવી થઈ જાય છે? સીધી. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ, બે લાઈન કેવી દેખાડે છે? એક્સ્ટ્રા આપણને, બરાબર? જો એક બે ત્રણ ચાર પાંચ છ. હવે જો આમાં શું જોઈશું? તો કે એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ. તો હવે આપણે ગણતરી કરીશું. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ, એક આ તો આવશે જ નહીં, કેમ કે શું છે? લાઈનો આપણને સીધી મળવી જોઈએ. તો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર અને બાર. તો જવાબ શું આવશે? સી. કેમ? કેમ કે બે લાઇનમાં વધારો થાય છે, તો અહીંયા કેવી હોવી જોઈએ? બાર લાઈનો. આવી ગયો. હવે શું છે લાસ્ટમાં? તો કે એક ચોરસ દોરેલું છે, ચોરસ ઉપર વર્તુળ છે. એ વર્તુળ શું થાય? રોટેટ થાય છે અને એના અડધા અડધા ભાગ થતા જાય છે. તો અહીંયા બે થયા, પછી શું થયું? અહીંયા ત્રણ થયા. તો હવે શું થશે? તો કે આ રોટેટ થઈને આ બાજુ ચાર ભાગવાળું આ રીતનું વર્તુળ બનશે, તો કે હા. તો પહેલાં આ બાજુ હોય એવું છે, તો કે એક અને બે છે, એટલે આ અને આ બેમાંથી એક આવશે. હવે શું થશે? તો કે જો અહીંયા શું છે? આમ છે તો આમ છે, તો આ બંને જોડે જોડે આવવા જોઈએ, તો કે હા. તો આ બંને જોડે જોડે છે, તો કે આમાં નથી, તો આ કેન્સલ થઈ જશે. જવાબ શું આવશે? બી. હવે જુઓ આગળ શું છે? તો કે એક લંબચોરસ આપેલું છે, એને શું કર્યું છે? બે ભાગમાં વિભાજિત, બરાબર? વચ્ચે એક લાઈન. હવે શું કર્યું? તો કે લંબચોરસને આડું વિભાજિત કર્યું અને વચ્ચે એક લાઈન એડ કરી, બરાબર? પછી શું કર્યું? તો કે એક લંબચોરસ છે અને એની વચ્ચે કેટલી? બે લાઈન એડ કરી, એટલે કે ત્રણ ખાના કર્યા. તો હવે આમાં જુઓ તો પહેલી અને ત્રીજી આકૃતિ સેમ થાય છે, તો કે હા. તો એ જ રીતના શું છે? બે ખાનાના ત્રણ ખાના, તો આની અંદર શું થશે? બેના ત્રણ ખાના બનશે. તો કે બેના ત્રણ બને એ રીતનું જોવાનું. તો કે એક બે અને ત્રણ ખાના છે, તો કે હા. અને ઉપર જે આડી લાઈન છે એ અહીંયા આવશે. જવાબ આ ભાઈ કે પણ આવશે નહીં. હવે જો ત્રિકોણ અહીંયા શું છે? રેખાખંડ અને એની આજુબાજુ આપેલું છે એબીસી, બરાબર? પછી શું કર્યું? જે એબીસી હતો એને શું કર્યું? પેક કરી નાખ્યું, બરાબર?
તો જો હવે અહીંયા પેક થયેલું છે, હા, અને અહીંયા શું એક્સ ચોકડી અને જીરો છે, બરાબર? કેવો છે, ગમે તે છે, બરાબર? તો હવે આને પણ આપણે આ રીતનું પેક કરીશું. તો કે હા, આ રીતનું જ્યારે પેક કરીશું ત્યારે આ શું થઈ જશે? કમ્પ્લીટ જવાબ આપણો સાચો પડે. જો અહીંયા કંઈક લખેલું હોત તો અહીંયા આ રીતનું રાઉન્ડ શેપ આવોત, તો આ જવાબ આવોત અથવા આ આવોત, બરાબર? હવે જો આમાં શું છે? તો કે એક આકૃતિ આપેલી છે ફૂલની. તો જુઓ, એક, બે, ત્રણ, ચાર અને પાંચ છે પાન. હવે જોઈએ, એક, બે, ત્રણ અને ચાર, અહીંયા એક ઓછું થયું. એક, બે અને ત્રણ, હજી પણ એક ઓછું થયું. તો હવે આપણે બે પાનવાળી જોવાની. તો આ તો એક જ છે એટલે આ તો આવશે જ નહીં. આ બે છે તો આ ચાન્સ કરો. આ ચાર છે તો આ પણ નહીં આવે, આ એક છે એટલે આ પણ નહીં આવે. તો જવાબ શું આવશે? બી. આટલી સમજણ પડી વિદ્યાર્થી મિત્રો? હવે આગળના દાખલા આપણે બીજા વિડીયોમાં સોલ્વ કરીશું.